હવે શહેરના સૌથી જૂના એસ.એ. તેલધાણી દ્વારા બમ્પર ઇનામોની વણઝાર સાથે સાથે તમારો સ્વાદિષ્ટ કચરિયા પાક, અવનવી ચીક્કી અને શુદ્ધ તલના તેલની ખરીદી ઉપર આકર્ષક ગિફ્ટ રૂપે હજારો રૂપિયાના ઇનામો મેળવવા માટે ફક્ત 1 કિલોની ખરીદી કરીને વહેલા તે પહેલા ધોરણે ખરીદી કરવા પધારો અને નસીબ અજમાવો. ડ્રો તારીખ 16/2/2025. તો જલ્દી કરો, રાહ કોની જુઓ છો? એસ.એ. તેલદાણી, ગોકુલ હોસ્પિટલની બાજુમાં, નૂતન હાઈસ્કૂલની સામે, વિસનગર. મોબાઈલ નંબર 95586 63860. વિસનગર શહેરના કમળા રોડ ઉપર આવેલા શક્તિધામ ખાતે તારીખ 8/1/2025ને બુધવારના રોજ આઇ સી ડી એસ ઘટક વિસનગર સેજાના પોષણ ઉત્સવ 2024ની ઉજવણી કરવામાં આવી, જે અંતર્ગત મિલેટ્સ અને ટીએચઆરમાંથી બનાવવામાં આવેલ વિવિધ વાનગી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આજના કાર્યક્રમની શુભ શરૂઆત દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવી હતી, જેમાં નગરપાલિકા પૂર્વ પ્રમુખ શ્રીમતી વર્ષાબેન પટેલ, મેડિકલ ઓફિસર શ્રી ફજલભાઈ, પાલિકાના શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી મનીષભાઈ બારોટ, મુખ્ય સેવિકા બેન ગાયત્રીબેન, એનએનએમ પલકાબેન, પાપા પગલી રિંકુબેન એ હાજર રહ્યા હતા. શહેરમાંથી મોટી સંખ્યામાં બહેનો હાજર રહી હતી. આજની આ વાનગી સ્પર્ધામાં દરેક મિલેટ્સ અને ટીએચઆરમાંથી વાનગી સ્પર્ધા યોજાઈ હતી, જેમાંથી સૌથી સ્વાદિષ્ટ પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર આપીને પ્રોત્સાહિત ઇનામો આપવામાં આવ્યા હતા. આજના કાર્યક્રમમાં મુખ્ય મહેમાન શ્રીમતી વર્ષાબેન પટેલે માહિતી આપી હતી અને ત્યારબાદ ભાગ લેનાર વાનગી સ્પર્ધકોએ પણ પ્રતિભાવ આપ્યા હતા.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: Prakash Soni, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.